नहीं चलेगी, नहीं चलेगी।
ન્યાય આપો, ન્યાય આપો.
વિદ્યાર્થીને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
વિદ્યાર્થીને ન્યાય આપો.
ધારાસભ્ય ચૈતર વસાવા યુવાનોને સાથે રાખીને ન્યાયની માંગણી સાથે રાજપીપળા કલેક્ટર કચેરી ખાતે ધરણા ઉપર બેસીને સૂત્રોચ્ચાર કર્યા હતા. આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ મા કામલ ફાઉન્ડેશનની બોગસ નર્સિંગ કોલેજનો પર્દાફાશ કર્યો હતો. આ કોલેજમાં વિદ્યાર્થીઓ પાસેથી લાખોની ફી લીધી તેમ છતાં પણ કોચિંગ કે તાલીમ આપવામાં આવી નથી અને વિદ્યાર્થીઓને સ્કોલરશીપ પણ આપવામાં આવી નથી તથા વિદ્યાર્થીઓને કોઈ પણ સરકારી ભરતીનો લાભ મળશે નહીં. આ સંસ્થા ઉપર હજુ સુધી કાયદેસરની કાર્યવાહી નહીં થતા આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા નર્મદાના કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં યુવાનોને સાથે રાખીને ધરણા ઉપર બેસી સૂત્રોચ્ચાર કરી ધારાસભ્ય દ્વારા ન્યાયની માંગ કરવામાં આવી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સવારથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો.
ગુજરાતમાં પોતાની ઓફિસ ખોલીને બેંગ્લોર કે બહારની યુનિવર્સિટીઓ સાથે સંલગ્ન રહીને અમારા આદિવાસી વિદ્યાર્થીઓના જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લે છે, જેને સરકાર પણ માન્યતા નથી આપતી, સરકારી સ્કોલરશીપ પણ નથી મળતી કે સરકારી ભરતીઓમાં એમને યોગ્યતા નથી, યોગ્યતા પાત્રતા નથી ધરાવતા, તો કેમ આટલી બધી કૌભાંડો આ વિસ્તારમાં છેલ્લા આટલા વર્ષોથી ચાલે છે? તો કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી અને કોના રહેમ નજરથી ચાલે છે એ એક પ્રશ્ન ઊભો થયો છે. 7 નવેમ્બરના રોજ માન્ય મુખ્યમંત્રી શ્રી, શિક્ષણ મંત્રી શ્રી અને આરોગ્ય મંત્રી સાથે અમે પત્ર વ્યવહાર કર્યો, અમે વાત કરી, તો એમણે બીજા જ દિવસે સત્તાવાર રીતે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોરજીએ પ્રેસ વાર્તા કરી અને એમણે કીધું કે આ સંસ્થા દીપક ગોહિલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત મા કમલમ સંસ્થા, જેના શાખા રાજપીપળા, વ્યારા અને સુરત છે, એ ઇનલીગલી છે અને અમે એના પર કડક કાર્યવાહી કરીશું. મંત્રી કહેતા હોય, સરકાર પોતે કહેતી હોય કે આ ઇનલીગલી છે, છતાંય કાર્યવાહી નથી થતી, ત્યારે કોના આશીર્વાદ છે એ સવાલ છે. અમારે એ ભાઈ પર શું કાર્યવાહી થાય છે, ક્યારે થાય છે, એની સાથે કોઈ મતલબ નથી, પણ અમારા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળવી જોઈએ, એમના ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળવા જોઈએ અને એમને 3 વર્ષની તાલીમ, કોચિંગ મળીને એમને ઉત્તીર્ણિત કરાવી આપવાની જવાબદારી સરકારે લેવી પડશે. અને તો જ એ જ માંગ કરવા માટે આજે અમે કલેક્ટરશ્રીને મળવા માટે આવ્યા છે. તો હમણાં કલેક્ટરશ્રીને અમે વિદ્યાર્થીઓ, એમના વાલીઓ અને અમારા આગેવાનો સાથે મળવા જઈ રહ્યા છે.
જો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.